સુરતના ભાઠા ગામમાં ગ્રીન સિટીમાં પાણી ન મળતા લોકોએ વિરોધ કર્યો છે. વારંવાર મહાનગરપાલિકાને રજૂઆત કરવામાં આવી છતાં પાણી ન મળતા મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા અને સુરત મહાનગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની અછતથી લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. સત્તરસોથી વધુ ઘરોમાં પીવાનું પાણી સમયસર પહોંચતું નથી અને પાંચ હજારથી વધુ લોકોને પીવાનું પાણી નથી મળતું.
Surat મહાનગરપાલિકામાં આવતી ગ્રીન સિટી અંતર્ગત જેટલી પણ બિલ્ડિંગો છે ત્યાં છેલ્લા ઘણા સમયથી પાણી નથી આવતું. પીવાના પાણીને લઈને ખૂબ જ મોટી કિલ્લત થઈ રહી છે અને આજે આ સ્થાનિક રહીશો જે છે તે અત્યારે જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં વિરોધ થઈ રહ્યો છે. અત્યારે આ સુરતના આ ભાઠા ગામ વિસ્તારની સાથે આવેલો ગ્રીન સિટી છે, જ્યાં પચાસ જેટલા બિલ્ડિંગો આવ્યા છે અને પાંચ હજારથી વધુ લોકો અહીં છેલ્લા ઘણા સમયથી વસવાટ કરી રહ્યા છે. તેઓને આ જે પીવાનું પાણી છે તે યોગ્ય સમયસર નથી મળતું, પરંતુ તેને પાણી નથી મળતું ને આખરે તેઓ કંટાળીને આ વિરોધ કરી રહ્યા છે. ટેન્કર મંગાવી મંગાવીને તેઓ પાણીની જે સમસ્યા છે તેમાંથી તે આ પાણીની સમસ્યા દૂર કરી રહ્યા છે. હાલ આ તમામ રહીશો જે છે જુદા જુદા બેનરો સાથે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે, smc સામે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે, માટલા ફોડીને અત્યારે આ વિરોધ દર્શાવ્યો છે. ક્યાંક જે આ પાણી છે તે પાણીની કિલ્લત જે પડી રહી છે તેમાં તેઓ ટેન્કર મંગાવીને આ જે તેમાંની સમસ્યા છે તે દૂર કરવાનો પરાવાનો સમસ્યાનો સામનો કરી જે છે તે દૂર કરી રહ્યા છે. અત્યારે અહીં કેટલાક બધા જે લોકો ભેગા થયા છે તેઓની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. હાલ જે રીતે વિરોધ ચાલી રહ્યો છે તેને લઈને તમામ લોકો જે છે તે મોટી સંખ્યામાં ભેગા થયા છે. તમામ ને લઈને એક જ માંગ છે કે પાણી સમયસર મળે, તે રીતે અત્યારે અહીં વિરોધ થઈ રહ્યો છે. બેન, તમે જણાવશો શા માટે અને કઈ રીતનો વિરોધ છે?
અમે અહીંયા ગ્રીન સિટી પાસે કિંગ્સલેમાં રહીએ છીએ. અમારા છેલ્લા એક વર્ષથી અમારા અહીંયા પીળું પાણી, ગંદુ પાણી આવે છે, કોઈ વાર ગ્રીન પાણી આવે છે. અમે એક વર્ષથી કમ્પ્લેન કરી છે એસએમસીમાં, એવરી ડે કમ્પ્લેન કરીએ છીએ, પણ અમારા કમ્પ્લેન પર કોઈ દિવસ કોઈ પગલાં ઉઠાવવામાં નથી આવ્યા. આજે અમારે છેલ્લે હારીને રેલી કાઢવી પડે છે. જો આનો બી જવાબ નહીં આપશે તો અમે આગળ પગલાં ભરવા મજબૂર કરે છે આ લોકો. ચોખ્ખું પાણી અમારો અધિકાર છે. અમે દર વર્ષે વેરો ભરીએ છીએ, ઇન્કમ ટેક્સ ભરીએ છીએ, બધું ભરીએ છીએ. ચોખ્ખું પાણી તો અમને મળવું જ જોઈએ.
તમે જણાવશો કઈ રીતે પાણી નથી મળતું વ્યવસ્થિત, તો શું કરવા માટે કરી રહ્યા છો અત્યારે?
પાણી નથી મળતું, અમારે ટેન્કર બોલાવવા પડે છે. પૈસા આપીને અમે ટેન્કર બોલાવે છે, છતાં પણ પાણી પીળું આવે છે અને પાણીમાંથી વાસ આવે છે, વાસ આવે છે પાણીમાંથી. એનાથી અમારા ઘરના બધાની તબિયત ખરાબ થાય છે. પૈસા આપવા છતાં, વેરો આપવા છતાં, અમે પૈસા આપીને ટેન્કર મંગાવે છે, છતાં અમને પાણી નથી મળ્યું. અમે એસએમસીમાં કેટલા અધિકારીઓ સાથે વાત કરી, મેયર સાથે મિટિંગ કરી, છતાં પણ એનો કોઈ નિવેડો આવતો નથી. છેલ્લે અમારે આ પગલું લેવું પડ્યું. પ્લીઝ અમને પાણી ચોખ્ખું આપો અને સ્વચ્છ આપો.
બેન, તમે જણાવશો, પાણી નથી મળતું હતું તો કેવી તકલીફો પડતી હોય છે, કેટલી જરૂરિયાત છે પાણીની?
પાણીની આજે બહુ જરૂરિયાત છે. સવારે ઉઠીએ છીએ ત્યારથી પાણીની જરૂર પડે છે. આ નાના બાળકો કેટલું ગંદુ પાણી પીવે છે, ફિલ્ટરમાં આવે છે છતાં પણ પીળું જ પાણી આવે છે. SMCમાં રજૂઆત કરીને અમે થાકી ગયા છે. હવે અમે આ પગલાં ભર્યા છે, હવે આ નથી નહીં થાય તો અમે આને આગળ જઈશું. બસ એટલી જ વિનંતી છે SMCને કે અમને સ્વચ્છ પાણી આપો, આપો ને આપો.
બિલકુલ સ્વચ્છ પાણીની માંગ છે અને તમામ રહીશો અત્યારે પાણી વ્યવસ્થિત મળી રહે, પૂરતું પાણી મળી રહે તેને લઈને ઉગ્ર વિરોધ અહીં દર્શાવી રહ્યા છે. જે રીતનો અત્યારે અહીં વિરોધ ચાલી રહ્યો છે તેને લઈને અત્યારે જોઈ શકાય છે મોટી સંખ્યામાં આજે તમામ રહીશો છે તે એક જગ્યાએ ભેગા થયા છે અને તેને જ લઈને તમામમાં એક છુપો આક્રોશ રોષ જોવા મળી રહ્યો છે. તમે જણાવશો, આ બિલ્ડિંગમાં કેટલા લોકો રહેતા હોય છે, કેટલી તકલીફો છે અને શું કહેશો?
ગ્રીન સિટીની અંદર ઓછામાં ઓછા ચાલીસથી વધારે બિલ્ડિંગો છે. કિંગસ્ટનમાં ચૌદથી વધારે છે, કિંગ્સલેમાં અમારે ત્રણથી વધારે છે અને કિનાર હાઇટ્સમાં બેથી વધારે, પાછળ કુસુમ હાઇટ્સ છે. એટલે આટલા આટલી બધી પબ્લિકની વચ્ચે બી પાણી નથી આવતું અને રોજ ને રોજ ટેન્કરો મંગાવવા પડે છે. ગ્રીન સિટીમાં ચાલીસથી વધારે ટેન્કરો છે. અમારી સોસાયટીમાં રોજના પાંચથી વધારે ટેન્કરો આવે છે. ચાર વર્ષ થઈ ગયા SMCમાં આવ્યા તો બી છતાં હજુ સુધી પાણીનો કોઈ બી જે સૌથી બેઝિક વસ્તુ છે એનો કોઈ પરમનન્ટ નિકાલ મળ્યો નથી. એના માટે અમે લોકો જ્યાં જોઈએ ત્યાં બધે રજૂઆત કરી છે, પણ બધી જગ્યાએથી એકબીજાને ખો આપવામાં આવે છે.
બિલકુલ, એટલે વારંવારની રજૂઆત છતાં કોઈ પણ પ્રકારની આ લોકોની જે માંગ છે પીવાના પાણીની તે અત્યારે નથી મળી રહી અને તેને લઈને અહીં તમામ જે રહીશો છે તે આજે ના છૂટકે એકત્ર થઈને સોસાયટીની બહાર રેલી કાઢી છે. જુદા જુદા બેનરો, સૂત્રોચ્ચાર સાથે આ રેલી કાઢવામાં આવી છે. સાથે સાથે આ જે વિરોધ કર્યો છે તેમાં મટકા ફોડવામાં આવ્યા છે, પાણીની બોટલો સાથે લઈને બતાવવામાં આવ્યું છે કે કઈ રીતનું પાણી તેઓને આપવામાં આવે છે. આ તમામ રીતે તેઓ વિરોધ અત્યારે અહીં દર્શાવી રહ્યા છે અને એક જ માંગ છે કે તેઓને ચોખ્ખું પાણી આપવામાં આવે, પૂરતું પાણી આપવામાં આવે અને જ્યાં સુધી પાણી નહીં મળે ત્યાં સુધી આમ ને આમ તે કોઈક ને કોઈક રીતે વિરોધ યથાવત રહેશે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.